હલો, હવે ત્રણ ત્રણ જો ફૂલ બાકા જીકી ઉડે તો જા. ઓ પ્લેન રસ્તો હોય ને એલા ભાઈ, એટલે એને ઊંઘ ચડે જોરદાર. આ જુઓ તમે, પ્લેન એરિયો સીધે સીધો તમારે હેઠ. હાલો મિત્રો, પહોંચી ગયા આપણે સોમનાથ. આ જો તમે, આવું કંઈક સોમનાથનો વ્યૂ છે. આ જો તમે, આમ છે ને મંદિર છે ઓલી સાઈડ. હેલો મિત્રો, welcome to my new vlog ને તમે જોઈ રહ્યા છો Anil wagh vlog. તો ભાઈ, આપણે કાલે બ્લોગ એન્ડ કર્યો હતો ને ટાયર ફોડીને, અરે ટાયર પંચર કરીને, ને આપણે એ ટાયર છે ને ભાઈ, મેક્સિમમ અડધો કિલોમીટર નથી આવેલું. હું તમને હમણાં બતાડું ક્યાં છે એ જગ્યા. અહીંયા અત્યારે આપણે અહીંયા ગાડી પડી, એ ટાયર બનાવ્યું, ટાયર બનાવ્યું ને એ ટાયર ફાટી ગયું. પછી સ્પેર વ્હીલનું ટાયર હતું એ ફાટી ગયું. બે ટાયર ફાડી નાખ્યા છે આપણે. હવે થઈ ગયા છે નવરાને મોવાથી હવે ગાડી આવે છે ત્રણ ટાયર લઈને. હાલો તો હું તમને અહીંનો વ્યૂ બતાડું ને કેટલી હાલી ગાડી એ તમને બતાડું. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વધારે વધારે શેર કરી દેજો. અહીંયા જો તમને ઇકો દેખાતી છે ને, આ ડમ્ફર ન્યાલી ખાલી છે ને અડધો કિલોમીટર થાય છે અહીંથી, અડધોય નહીં થતું એ 250 મીટર હશે હું તો કહું. આપણે શેરડી ભરેલી છે. પહેલાં જ એને કીધું હતું કે આ ટાયર હાલશે નહીં ભાઈ, આ ટાયર નહીં હાલે. એ કહે કે ના ના ભાઈ, હાલી જાય ને મારો ધંધો છે ને મને ખબર હોય ને. આ ટાયરમાં મેં શું કીધું હતું, હવા ચેક કરી લો, આ ટાયર નહીં હાલે. મેં કીધું હવા 100 કરી નાખો આમાં, ઓલામાં 130, એટલે વધારે ઓલું દબાય, આ નો દબાય. ને આ આપણે કાલ ફાડ્યો, એ સવારમાં ફાડ્યું. કેટલા વાગે? 5 વાગે. આ એક તો વાહને હારવાર નીકળે છે. આ 5 વાગે ફાડ્યું ને આ 8 વાગે 9 વાગે ફાડ્યું. વાગી ગયો છે 1. ને હવે ગાડીઓ બધી આપણે બોલેરો લઈને આવે છે. આ શેઠ છે ને અમારે ભાઈ, એના ભાઈબંધ, આ ફૂઈના છોકરા એવું કંઈક થાય છે. બાકી આ નારિયેળીનો વ્યૂ જોવો તમે, આપણે છીએ વેરાવળ બાજુ. જોવો તમે. આ મચ્છીની ગાડી છે, મચ્છી. તો આ બંને નારિયેલી બહુ જોરદાર છે. નારિયેલી આપણે મોવા કરતા પણ વધારે હોય એવું લાગે છે જોવામાં. નીકળી નારિયેલી નારિયેલી છે. આ છે ને સુત્રાપાડા સોંકડી છે ઓલી બાજુ, આ બાજુ વેરાવળ સુત્રાપાડા, જો સુત્રાપાડા આમ વેરાવળ સીધું. સોમનાથ અહીંથી 12-13 કિલોમીટર જ થાય છે, જાજુ છે નહીં, 14 કે 15 એવું થતું હવે. હા, આપણી રતન. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. હાલો ભાઈ, તો આવી ગયા પંચરની દુકાને. આ જો પંચરની દુકાન છે ને, હવે આપણે એને મસ્ત મજાના ટાયર ફેરવવી. ટાયર તો આવે છે, રાજુલાના આજુબાજુ પગ્યા છે. અમારે શેઠ છે ને કોનું મોઢું જોઈને આવ્યા ને કઈ ખબર ન પડતી. એ ભાઈ, કોનું મોઢું જોયું હે શેઠ?
હે,
મોઢું કોનું છે વળી?
તો આ ગાડી હોય કેમ કવરાવે છે આજે?
શું ખવડાવે?
હે, આ બબે ટાયર ફાટી ગયા કે મંતર મારવું તો હવે?
શું ખવડાવે? આ ગાડી આવે ઈ જ છે કે?
ના, એ નથી. તિરપાલ વગરની હોય તો એ નહીં હોય.
તીરપાલ વગરની થઈ ગઈ.
તિરપાલ વાળી છે.
તીરપાલ વગરની છે.
હવે ગાડીની વાટે છે, જેક બેક મારી દે ગયા ઘા, પછી પાછા મળીએ. નાની નાની મુલાકાતો કરતા રહીશું આપણે. હલો, હવે ત્રણ ત્રણ જો ફૂલ બાકા જીકી ઉડે તો જા. આ જો તમે કમાઈણું જોવો, કેમ પણ એકદમ સીધી થઈ ગઈ કે નહીં? જોવો તમે આ કમાઈણ, આ કમાઈણ જોવો. આઈસર આવું કંઈક હેઠેથી આવે છે. આઈસર આવું હોય હેઠેથી, જોઈ લો તમે ખાલી. આ ડિમ્પ્રેશર, આ કેચીસ એકદમ સીધી હો, ઉડે તો જ. હા, સાથ આપવા વાળા મિત્રો છે ને ગમે ત્યારે સાથ આપે. જુઓ, આમાંથી છે ને દોરા નીકળી ગયા છે. આ જુઓ તમે કેવી.
રાવા દેવાનું છે, કાઢ નાખવાનું છે?
આ રાખવાનું છે, અંદર રાખવાનું છે, અંદર રાખવાનું છે.
હે?
આ જો કેવો.
એટલે આને કાઢવાનું ના બહાર આવો?
નહીં.
એટલે અહીંયા બે બે સડાઈ દે કાકા, આ પછી ફાટે તો પછી આને પાછું બદલાવું,
તા કઈ પેરવીલમાં થોડું હાલે, ફાડી નાખવાનું હાલે ત્યાં સુધી વલ્લીભાઈ.
પછી પાછું બદલાવાનું ફાટે તો.
હા હા, આને હાંસીને પેરવીલમાં તો અમે હાંસવવું જ પડે. હે, હાંસવવું પડે કે છે ને સાથ દેવા વાળા ગમે એમ દઈ દે. જો તમે, અડધું ટાયર ફાટી ગયું છે અહીંથી આમ સુધી, પણ હવા લીક નથી થવા દીધી અહીંયા સુધી. જો ઓલા પણ ગાડી પડી તો લાલ સફેદ લાઈટ આવેલી આવે ને ગાડી વાળી, ત્યાંથી ઠેઠ અહીંયા સુધી ગાડી લીધી, ત્યાંથી એટલે જ લીધી ગાડી અડધો કિલોમીટર એને હાલી ત્યાં ટાયર ફાટી ગયું ઓલું. બાકી આ ટાયર એની હારો હાર શેલી બાકી કપાઈ ગયું, મોળાઈ ગયું, તોય નથી ઊભું રહેતું.
પરાશી આવ્યું આપણે આટું?
નો આવે પરાશી.
પરાશી નો આવે ભાઈ.
ઓલા ભાઈ અમારે પરાશી પહોંચ્યા છે ભાઈ સીધા.
એટલે અમે ના ઓલા ઓલા ઓલા.
પરાશી નો આવે દાદા.
લાઈવ લોકેશન નાખ્યું એમાં આવો ને બાપા.
હા, હાલો મિત્રો, પહોંચી ગયા આપણે સોમનાથ. આ જો તમે, આવું કઈક સોમનાથ નો વ્યૂ છે. આ જો તમે, આમ છે ને મંદિર છે ઓલી સાઈડ, મંદિરનો રસ્તો નીકળી ગયો. કેમ કે બ્રિજ ઉપર ગાડી આંકવાની હોય ને એટલે છે ને ફોન નો યુઝ કરાય. જો તમે, બાકી આ બધી હોટલો છે અને જો કાંઈ ઘટે નહીં. બાકી સોમનાથ એક્સપ્રેસ. હવે જવાનું છે આપણે વેરાવળ વાળા રોડ ઉપર, તો બન્યા રહ્યો બ્લોગમાં, જઈ વેરાવળ. હલો ભાઈ, આવી ગયા ટોલ નાકે. રોકડું ટોલ નાકું લેવું પડ્યું, કેમ કે આમાં જાય ને ફાસ્ટેગમાં રિચાર્જ નતું. બીજું ફાસ્ટેગ કઢાવવાનું હતું કે નહીં, તો ભાઈ બીજું કઢવું, એમાં આ બંધ થઈ ગયું હતું. રોકડું લઈ લીધું છે, કેટલાનું એવું કઈ ખબર નહીં. 300 કિલોમીટરમાં 5 ટોલ નાકા છે, 300 કિલોમીટરમાં. એ પા 250, 500, 250, 500 વાળા. હે, ટોલ નાકા કેવા?
ટોલ નાકા આવે ભારે ભારે. હવે હાલો આમ જઈ. આ તો નિરાધાર આધાર, નિરાધારાનો આધાર બુદ્ધ આશ્રમ છે અહીંયા. જો, નિરાધારાનો આશ્રમ આધાર માનવ સેવા આશ્રમ. હાલો હવે માંગરોળ વાળા, માંગરોળ વાળા આવી ગયા માંગરોળ. હવે આપણે એનાથી 80 કિલોમીટરનો સફર બાકી રહ્યો, 80-90 જવો. અહીંયા છે ને આ તકલીફ બહુ રહી આ રોડ ઉપર. ટુ વ્હીલું ને ફોર વ્હીલું ને સામે સામે આવે ને એટલે બસાવતા હાલવાના. આ સિંગલ પટ્ટી હાઈવેમાં છે ને આ તકલીફ બહુ રહે. સામે આમ મોટી ગાડીઓ આવે ને એમાં આવે પાછા યુટર્નિંગ. આ જુઓ તમે, ટર્ન દેખાય તો ભાઈ, તો આ ટર્ન દેખાય ને આવા એક તો સડા ને એમાં પાછો ટર્ન. નાસ્તા પાણી કરી લીધા, ચાલુ ગાડીએ. હવે આ ક્યાં જઈએ? કેમ કે પાલટી વાળાનો ફોન આવી ગયા છે બે ત્રણ, કેમ કે આપણે ગાડી ફેલ થઈ હતી કે નહીં, એટલે વાર મોડો કોઈ કોઈને બે ત્રણ ફોન આવી ગયા છે એટલે વહેલા વહેલા ગાડી દઈ દે તો મજૂર મળી જાય તો ખાલી કરી દે. તમે કાલે આ દિવસે ખાલી થાય, નકર ઓલી કાલે આજ રાતે ખાલી થઈ ગઈ હોય ને તો મેળ આવી જાય આપણો. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. હવે જાતો ભાઈ, ગેરેજ બતાડ તો, ગેરેજ બતાડ, ગેરેજ વીડિયો બનાય, આગેલી બનાવ. આપણે દિવસે હાલવાના હતા, નો છૂટકે ભાઈ દિવસ રાતે આવવું પડ્યું. આ જુઓ તમે વ્યૂ જુઓ તમે, એક નંબર, કાંઈ ઘટે જ નહીં એની માને. આમ જુઓ તમે, ભેળું આવે ને જોરદાર. આ જુઓ તમે, કાંઈ ન ઘટે. માધાપર છે બ્રિજ, માધાપર બીચ કઈ ને એ છે. કેમ ભેરું જો કાલે લોકેશન તો જો એક નંબર છે. દિવસે આવવાની જરૂર હતી પણ દિવસે આપણે ભેગું ન થયું. બાકી આ જો આ લોકેશન છે ને, આ લોકેશનની થ્રુ આપણે હેલું જ આવવાનું છે દરિયાકાંઠે. દરિયાકાંઠે આ છે ને દરિયાકાંઠો છે. અત્યારે અહીંયા આપણે ગાડી ઊભી ને ત્યાં અહીંયા સુધી જવાનું છે, શેઠ દરિયાકાંઠે, દરિયાકાંઠે.
હાલો અંદર આટો મારતા આવી.
એ અત્યારે દિવસે, રાતે ન જવાય. બાકી એક નંબર છે. આમ જો વીળ કેવી આવે છે જોરદાર. પકડતો ફોન, વીળ આવે છે જોરદાર હો. બાકી જુઓ તમે, કાંઈ ઘટે જ નહીં એમાં. જુઓ અહીંયા બધા છે ને આ બધું વેસાતા છે. અહીંયા ઝૂંપડા બહુ ઓલી સાઈડે હતા, આમે બધા ઝૂંપડા હતા, અહીંયા ઝૂંપડા છે નીકળ્યા. કાલે મેળા આવે ને તો દિવસે નીકળી જવું વહેલા હેરે, તો આપણે તમને બતાવીશું. તો બન્યા રહ્યો બ્લોગમાં. જુઓ તમે, વીળ આવે એક નંબર, બીજું કાંઈ નહીં. એમાંય આપણે અહીંયા જો માલણ ઊભી ઓલી શું કહેવાય, હા એ નામ ભૂલાઈ ગયું. ચાલો આપણી ગાડી. આ અમારા સેટ બેઠા છે અંદર. હા, રતન રતન ઊભી દરિયાની કાંઠે ભાઈ. રતનને દરિયા કાંઠે લઈ આવ્યા છે અહીંયા. આ આપણો દરિયો અને આ આપણી રતન. કાંઈ ઘટે નહીં. હાલો તો હવે નીકળીએ અહીંથી ભાઈ. ઓ પ્લેન રસ્તો હોય ને એલા ભાઈ, એટલે એને ઊંઘ ચડે જોરદાર. આ જુઓ તમે, પ્લેન એરિયો સીધે સીધો તમારે હેઠ માંગરોળથી ની ઓલો કાંઈક ઓલું નામ ભૂલાઈ ગયું હમણાં. આપણે શોટ લીધો હતો ને દરિયા કાંઠે, ત્યાંથી તે ઠેઠ પોરબંદર સુધી સીધે સીધો પટ્ટો હે. દરિયા કાંઠે હાલું જ જવાનું, હાલું જ જવાનું. માધાપુરથી, માધાપુર કે હા, માધાપુર બ્રિજ ઉપરથી ઊંઘ ચડી જાય ગજબ નહીં. ગાડી ઠેકે ઠેક હતી. હે, મોઢું બોઢું ધોઈ નાખું ને હવે. લાવો બાટલો આપો. થોડું મોઢું ધોઈ નાખો ને એટલે છે ને હવે 25 કિલોમીટર છે એટલે ગાય આવી જાય. ઊંઘ ચડી છે હવે. હાલો તો મોઢું બોઢું ધોઈને પાછા ઉપડીએ. આમાં કોને નો ઊંઘ આવે ભાઈ, જોઈ લ્યો. સીધે સીધો નાકની દાંડી પ્રમાણે હાલું જવાનું, સીધે સીધું. ફોર લાઈન, એક રોદો નહીં જરાક. હા, મસ્ત 40 50 60 60 હાલો જાવ, 50 60 50 60. આ તો અમારા શેઠ સાઈડમાં બેઠા. મસ્ત ઊંઘ આવી જાય આમાં. ગમે એવો ડ્રાઈવર હોય તો ઊંઘ આવી જાય ભાઈ.